મારા ભાઈ.
તમારા બોલો ભાઈ.
હલો ફારૂકભાઈ.
કેટલા મૂકો ભાઈ?
હલો છે.
હાલ ડિમાન્ડ 400, 400 રૂપિયા બોલું ભાઈ, 400 રૂપિયા એક બે
હલો ફારૂકભાઈ.
ડિમાન્ડ આપી 22 તો આપી, પછી હવે એનાથી વધુ હું ડિમાન્ડ આપું?
25, 25, 25 રૂપિયા બોલું ભાઈ, 25, 25 ને 25, એક બે દો પોણા 25,
25 ઘરની યાર, ક્યાં વરુણ ના લેવા.
હલો ભાઈ, સારું છે.
25 ને 26, 31, 32, 32
31 કરો. અમને
કાંઈ થોડું છે.
રૂપિયા 400, 32 રૂપિયા 32,
હા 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 બધું ભાવ થાય અહીંયા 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 બધા છે ને, આ ધરતીમાં કોઈ પુરાણ વાળા નથી. 31 કરો.
32 છે.
32 ગયા તો રિવી છે બોલી ગયો ભાઈ. હા, એ તું પૂછી દો ભાઈ ફોન કરીને ભાઈ.
32 રૂપિયા એક બે જેવા પોણા હતા 32, 32
હાલો ને, સારું છે.
હે
બોલું છે 32, 33, 33 રૂપિયા બોલું ભાઈ, 33 રૂપિયા એક બે જેવા 33, 33 ને 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42,
સારું છે.
હા,
43, 44, 45, 48, 49, 50, 51, 52, 53, 54, 50, 56, 57, 58, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 72, 73, 74, 76, 78, 82, 50, 60, 51, 92, 92 ને
મેળે જવા દે, પછી કે ફારૂકભાઈ ઉતારી જાય. બસ બસ.
એક ધારું છે ભાઈ.
રાજ.
દિલીપભાઈ સુપર હાલો.
બોલો હાલો. 250, 50 રૂપિયા 51, 52, 53, 54, 58, 60, 62, 50, 66, 68, 70, 72, 73, 88, 82, 82, 86, 86 રૂપિયા 87, 88, 88, 89, 90, 91, 92, 93, 94, 50, 96, 96, 96 રૂપિયા 96, 96 લે 97, 97 રૂપિયા 98, 99, 300, 300 લે ત્રણ કોનામાં રૂપિયા એક બે
કકડતી છે, કકડતી છે, કકડતી. હાલો ને.
53 થેલા 53.
જેવા પોણા 400 રૂપિયા 400.
આવો ને બધું એક ધારો.
હા, એક હરખી જવાબદારી વાવડીનો છે, તમને ઉપાધિ કરવામાં.
એક વાર, બે વાર, અઢી વાર, 400, 400 ને
હલો, સારું છે.
હાલો ભાઈ,
થઈ ગયું ભાઈ.
11
11, 12, 12 રૂપિયા 412.
જાય
1300, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 32, 33, 34, 35, 40, 47, 48, 50, 51, 52, 53, 54, 50, 56, 57, 58, 60, 51, 62, 50, 66, 68, 69, 70, 72, 73, 74, 76, 78, 88, 82, 62, 7, 1, 92, 93, 94, 99, 500, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા 508 રૂપિયા 8, 8, 9, 9 રૂપિયા 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 32, 33, 34, 35, 40, 42, 43, 44, 47, 48, 50, 51, 51 રૂપિયા 51,
હલો, સારું છે.
એક ખડા છે.
ખાલી થવા દે, ખાલી થવા દે.
હાલો, સાંજની ટુકડીઓ છે હો, આવી નહીં મળે. હાલો
551, 51 રૂપિયા બોલું ભાઈ, 51 રૂપિયા એક બે જેવા પોણા તો 51,
હાલો ભાઈ, અમે કાંઈ ન ઘટે, રાજુલા છે.
51 બોલો
હાલો ભાઈ, હજે કાપો ભાઈ.
એમ બંબુ આવે.
હાલ ભાવેશભાઈ, સાંજના ટુકડા એટલે ટુકડા છે, હાલ
હલો, સુપર.
51, 51 રૂપિયા હેમંતભાઈ 52, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 70, 72, 72 રૂપિયા 72,
લાવો. લાય ભાઈ દિલીપભાઈ, આવી સાંજી ન મળે હો ભાઈ, 1 લાખ રૂપિયા દેતા જો.
72, 72 રૂપિયા બોલું ભાઈ, 72 રૂપિયા 72, 72, 72 ને 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 85, 95, 95 ને દ્વારકેશ.
હલો, સુપર.
595 રૂપિયા.
હા, જો ભાઈ, પાછળથી લાવો, જો આવું જ આવશે.
500, 500 રૂપિયા બોલું ભાઈ એમ કે.
આમાં ભાવ થાય ભાઈ, તું શાંતિ રાખજે બોલાય.
501 વાર બે વાર અઢી વાર પોણા ત્રણ વાર 12 ગામનો માલ છે. 500, 500 રૂપિયા એક બે અઢી વાર
આવું પડી.
ઓરે ઠેલી આવવા દે ઓલી.
પોણા ત્રણ
આ ડાઘી વાળી આવે.
એટલે હેઠથી લાવો.
હેઠેથી લાવો હવે.
હવે ગાંઠિયા નીકળ્યા ડિમાન્ડ ભરી
જ્યાં લાવ્યા ત્યાંથી.
ગળી ગયો
તો કયો. બોલો ભાઈ.
હાલો હાલો ભાઈ, સુપર હાલો, સફેદ એકદમ.
ભાઈ, લખી જાય.
લખી દો.
આવ્યો એટલે વધારે મજા આવે. આવું પ્રસાદી લઈ જાય અત્યારે.
હા, કેટલા મૂકું?
આ કેવળે ગયો
274, 74 રૂપિયા બોલું ભાઈ, 274 થઈ ગયા. હા, 74, 74,
એ આપી ગયો 301 કરીને.
હું આપી ગયો.
301, 1 રૂપિયા બોલું ભાઈ, બે, 2 રૂપિયા બોલું ભાઈ, 302 રૂપિયા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13, 14, 15, 20, 21, 22, 25, 26, 28, 30, 32, 33, 34, 35, 40, 47, 48, 350,
ધીમો ધીમો.
સારું છે મોટું. હાલો.
350 રૂપિયા બોલું ભાઈ, 350, 51, 52, 53, 54, 50, 56, 57, 58, 60, 51, 62, 63, 64, 65 ભાઈ, 65, 66, 67, 68, 69, 70, 72, 73, 70, 78, 79, 80, 82, 50, 7, 1, 92, 93, 94, 9, 400, 400 રૂપિયા એક, બે, અઢી વાર, 400 ને ત્રણ વાર એસકે.
ઉકલ હા હો, સારું સારું છે.
400 રૂપિયા.